Mahadev Mahadev. જય ગજાનંદ ગણપતિ મહારાજ, જય હનુમાનજી મહારાજ. નદી ભગવાનને બાજુ બાજુમાં સૂરજ નારાયણ અહીંયા ચડી ગયા છે. આજે મોડું થઈ ગયું છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. બધાયની કેમ છો? બધાય મજામાં? આજે અગિયારસના બધાયને જાજા કરી જય શ્રી કૃષ્ણ. આજે છે પાપ મોચની એકાદશી અને ફાગણ મહિનાની છેલ્લી અગિયારસ અને બધાને હાર્દિક શુભકામના. જો દીવો બરે માતાજીને સરસના. હમણાં ધોરા ફૂલ બહુ ઉઘડે છે, ભગવાનને ધોરા ફૂલ પણ ચડાવી દીધા. અને આજે ફરાળ વરાળ કરવાનો, સત્સંગ કરશી, મંદિરે જાશી. ને સરસ સુવિચાર પણ છે કે એક વૃક્ષ સરસનું આમ અંદરથી આમ પોતાની આત્મા બોલે છે કે મારા પાંદડા રોજ ખરે છે, મારા પાંદડા રોજ ખરે છે, પણ છતાંય મેં ક્યારેય પવન સાથે સંબંધ બગાડ્યો નથી. એટલે સરસનો જીવનમાં ઉતારવા જેવો સરસનો સુવિચાર છે. અને કાળઝાળ ગરમીમાં ગમા પાંદડા હું માણા ભરીને હેઠા પડે, એટલે એવું છે બધું ગરમીનું વાતાવરણ છે. વૃક્ષનો છાંયો, વૃક્ષ વાવો અને વવડાવો. અને અમારા ગામમાં તો બહુ ઝાડવા છે, મલકના છે, સદભાવનાવાળા પણ એવા ઝાડવા વાવે છે, કેમ કે ઉનાળાના દિવસો કહેવાય, અત્યારે છાયાની બધાયને જરૂર હોય. છાંયો મળે અહીંયા બેહે પંખી, માણા, ઢોર, ગમે વૃક્ષ. મેં એટલે જ મારા ફરિયામાં વાવ્યું, સરસનો છાંયો થાય. અને ફરિયામાં જો અત્તર છે ને, અહીંયા ઢારિયામાં કેટલા તો માળખા બનાવ્યા ચકલા ને બકલા હાટું મેં. અને એ મારે માતાજી બેઠા. જો વૃક્ષથી અમારું ગામ ભરપૂર છે. અવતારમાં
સીતાજીને લક્ષ્મણ જેવા દેર જો,
સીતાજીને લક્ષ્મણ જેવા બેન જો,
દેરાણી ઉર્મિલા અવતારમાં,
દેરાણી ઉર્મિલા અવતારમાં,
સીતાજીને રામ જેવા સ્વામી જો,
સીતાજીને રામ જેવા સ્વામી જો,
ભરતજીની જોડ અવતારમાં,
ભરતની જોડ અવતારમાં,
કઈ કઈ માએ માગ્યા છે બે વરદાન જો,
ઓ કઈ કઈ માએ માયગા બે વરદાન જો,
વનની વાટે ચાલ્યા અવતારમાં,
વનની વાટે રે
અવતારમાં. સીતાજીનું રાવણે કર્યું હરણ જો.
સીતાજીનું રાવણે કર્યું હરણ જો.
લઈ ગયો લંકામાં અવતારમાં.
લઈ ગયો લંકામાં અવતારમાં.
રામ લક્ષ્મણ બે ગોતવા જાય જો.
રામ લક્ષ્મણ દેવ વનમાં જાય જો.
હાથ અવતાર
માં હનુમાનજીનો સાથ અવતારમાં.
આવ્યા છે કાંઈ પંપા સરોવરની પાર જો.
ઓ આવ્યા છે કાંઈ પંપા સરોવરની પાડ જો.
શબરીબાઈને મળ્યા અવતાર
માં શબરીબાઈને મળ્યા અવતારમાં.
આવ્યા છે કાંઈ સમુદ્ર કિનારે આંગણ આંબો રોપ્યો.
મારે વાસુદેવને આંગણ આંબો રોપિયો. મારે નંદ બાબાને આંગણ લેતી છાય રે, તું બોલ રે શ્રી કૃષ્ણ ધારી રે. મારે વાસુબાને આવે વળતી છાય રે, તું બોલ રે ક્રોધન ધારી રે.
ગોકુળ નાથને સામે સામા બે ઓરડા.
મારા ગોકુળનાથને સામ સામે બે ઓરડા.
અમારા સાતોડી ગામ વતી જે સાથે પધારેલા મહેમાનો છે, બધા અગ્રણીઓ, અમારા સરપંચ શ્રી ઘનુભા તેમજ જટુભા. એમાં ખાસ કરીને જે મહેમાનો સાથે આવેલા છે, બટુકસિંહ જાડેજા, અનિલસિંહ જાડેજા, રાજભા ઝાલા, ઘનશ્યામસિંહ ગોહિલ.
વાત શરૂ કરતા પહેલા હું આપ સૌની પાસે ક્ષમા ચાહું છું, કારણ કે આવવામાં અમારે મોડું થયું હતું, તે બદલ અમને માફ કરજો. ક્યાંક ને ક્યાંક મોડા પડ્યા છીએ એટલે.